વાર્તાલાપ, વાત ગુજરાતની, વ્યક્તિત્વ પાછળની વ્યક્તિ. આજે આપણે આવ્યા છીએ shivalik ગ્રુપ્સના એમડી ચિત્રકભાઈ શાહને મળવા, કે જેમણે કેટલાય કોન્ક્રીટના મકાનોને લોકો માટે ઘર બનાવ્યા છે અને હાલ તેઓ ક્રેડાઈના ચેરમેન પણ છે. તો ચાલો જઈએ ચિત્રકભાઈ પાસે અને કરીએ વાર્તાલાપ.
વ્યક્તિત્વ ખુલશે, વ્યક્તિ ખીલશે, વ્યક્તિત્વ ખુલશે, વ્યક્તિ ખીલશે.
ફર્સ્ટ ઓફ ઓલ ચિત્રકભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે વાર્તાલાપ, વ્યક્તિત્વ પાછળની વ્યક્તિ, વાત gujarati.
Thank you, thank you.
સૌથી પહેલો ક્વેશ્ચન તો આપને એ જ પૂછીશ કે મકાન બનાયા જે અત્યારે કેટલા લોકો માટે ઘર છે, ફાધરનો બિઝનેસ હતો, આ તમારી સમગ્ર જર્ની કેવી રીતે રહી, શરૂઆત ક્યાંથી થઈ?
હું કોલેજમાં હતો ને ત્યારથી ઓફિસ આવતો હતો. ત્યારે સ્ટોક માર્કેટમાં હતા ફાધર, અને એમની જોડે છ એક મહિના સ્ટોક માર્કેટ કર્યું અને પછી એમને એવું લાગ્યું કે છોકરા બિઝનેસમાં જોઈન થયા.
જી જી
ત્યારે અમારું જે એક્સપર્ટાઇઝ હતી એનએસસી આર્બિટ્રેશનની, પછી એનએસસી આવ્યું, સેબી આવ્યું અને અમે જોઈન થયા. તો ફાધરને એવું લાગ્યું કે હવે કંઈક નવું કરીએ, because શેરબજારમાં છોકરાઓ આવે ને ભાવ વધઘટ થાય અને એમાં કદાચ ભૂલ થઈ જાય અને નુકસાન થાય તો. એટલે પછી એમને બિઝનેસ નવું કરવાનો વિચાર્યો અને અમે રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરતા હતા પહેલાં ક્યાંક ને ક્યાંક, because જ્યારે બી એક્સ્ટ્રા પૈસા આવે કોઈ બી માણસ પાસે, કે નોર્મલી પહેલાં રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરે, બધી જરૂરિયાત પતી જાય પછી.
જી જી જી
એટલે અમે કરતા જ હતા. એટલે પછી ગ્રેજ્યુઅલી એક ફ્રેન્ડે અમને કીધું કે ફાધરના ફ્રેન્ડે કે તમે real estate ચાલુ કરો, એમાં ઇન્વેસ્ટ કરો છો. તો ત્યારથી અમે real estate કિક ઓફ કર્યું. એટલે I think હું જ્યારે અઢાર વર્ષનો હતો ત્યારની વાત કરું છું, નાઇન્ટી એટમાં. અને પછી સાઇટ પર ત્રણેક વર્ષ રહ્યો અને પછી બે હજાર એકથી ઓફિસમાં શિફ્ટ થયો. એ રીતે આખું જોડે જોડે કોલેજમાં જતો હતો, બહુ ઓછું જતો હતો અને ઘરેથી ભણતો જ્યાં જરૂર પડે ત્યાં. માર્ક્સ બધા સરસ આવ્યા છે, એવું કોઈ નથી કે નથી ભણ્યો. મહેનત બી બહુ કરી ભણવામાં. સાઇટ પર નાના હતા ત્યારે એક જ વસ્તુ હતી કે જે વસ્તુ કરો એની પાછળ મહેનત કરો, રિઝલ્ટ ના મળે મળે એ પછીની વાત છે.
મહેનત કરો, જી, પછીની વસ્તુ. જી જી. બીજો એક ક્વેશ્ચન એ કરીશ કે ડૉક્ટરનો દીકરો ડૉક્ટર, નેતાનો દીકરો નેતા, એ વખતે તો એવું ચલણ હતું, રાઈટ?
રાઈટ.
તો તમારા મગજમાં પણ એવું હતું કે ફાધર સાથે જ બિઝનેસ કરવાનો? કયા આઈડિયાથી તમે આ બિઝનેસમાં જોઈન થયા? અથવા તો એવું બી પૂછી શકાય કે ધારો કે આ ન કરતા હોત તો બીજું શું કરવું હતું તમારે?
એટલે એવો ક્વેશ્ચન મારા મગજમાં બી કોઈ દિવસ નથી આવ્યો, because જ્યારથી કોલેજ કરતો હતો ને ત્યારે ફાધરને બહુ જ આમ હાર્ડ વર્કિંગ રીતે જોયા હતા.
જી
રાત્રે અગિયાર અગિયાર વાગે ઘરે આવે, સ્ટોક માર્કેટ પત્યા પછી ઓફિસમાં કામ કરે. એટલે અમને એવું હતું કે દરેક છોકરા માટે એવું હોય પહેલાં કે પોતાનો ફાધર ઇન્સ્પિરેશન તો હોય જ, કે ભાઈ એમની જેમ મારે કામ કરવું છે.
જી જી
એટલે એવું થયું કે હવે એ જ નવા લોકોને રાખીએ અને આપણે નવા જગ્યાએ શીખીએ એના કરતાં આપણે એમની ઓફિસમાં જઈએ. નો ડાઉટ મને એક બે જગ્યાએ હું કમ્પ્યુટરમાં ક્લાસ કરતો હતો ને ત્યારે ત્યાંથી બી મને એકાદ ઓફર મળી હતી, ચિત્રકભાઈ તમારે અહીંયા, chitrak એટલે ત્યારે તો નાનો હતો, chitrak તારે અહીંયા જોબ કરવી હોય તો એઝ અ બધાને શીખવાડે એમ, because આવડી ગયું હતું. પછી એવું થયું કે ના, એક દિવસ ગયો હોય પણ એના કરતાં બેટર છે કે હું ફાધરની જોડે જ જવું અને પછી શીખવું એટલીસ્ટ, પછી ના ગમે થાય તો વસ્તુ અલગ છે.
આની સાથે ડીલ.
એટલે ગ્રેજ્યુઅલી એમની જોડે જે કરતા હતા ત્યારે છ એક મહિના સ્ટોક માર્કેટ કર્યું.
સ્ટોક માર્કેટથી real estate, તો આ ઘર બનાવવાનું શરૂઆત કેવી રીતે થઈ?
રાઈટ. એટલે ઇન્વેસ્ટમેન્ટ ની જ ગેમ છે બંનેમાં. તમે real estate સમજો કે ઇન્વેસ્ટમેન્ટ સ્ટોક માર્કેટ સમજો, બંને એક્સ્ટ્રા પૈસા આવે ત્યારે લોકો અંદર પાર્ક કરે અને પાર્ક કરે છે કમાવા માટે જ કરે છે.
હમ બિલકુલ.
બાકી વાપરવું હોય તો રિલાયન્સનો સ્ટોક નથી વપરાતો, રિલાયન્સનું સિમ કાર્ડ વપરાય છે આજે.
કરેક્ટ
અને ઘર બી વાપરવું હોય તમે ભાડે લઈને બી ઘર તો વાપરી જ શકો છો, પણ તમે જ્યારે ઇન્વેસ્ટ કરો છો that means તમે ઇન્વેસ્ટ બી કરો છો અને વાપરો બી છો. એટલે એ ઇન્વેસ્ટમેન્ટની જે વાત હતી.
કરેક્ટ.
અને જોડે જોડે જ્યારે નાનો હતો ત્યારે મને લેગોના બ્લોક્સ, બધી વસ્તુઓ, પ્રોજેક્ટ્સ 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 નાના નાના પ્રોજેક્ટ્સ, એટલે હું ક્રેન બનાવું, કાર બનાવું, બિલ્ડિંગ બનાવું. લેગો ત્યારે બહુ જ પ્રીમેચ્યોર્ડ હતી, એટલે બધા બિલ્ડિંગ્સ સિવાય નાના નાના લાકડાના બ્લોક્સ, પછી એવું કોમ્બિનેશન કરીને કંઈ ને કંઈ કંઈ ને કંઈ બનાવતો હતો.
જી
અને એ જ જે બનાવવાની વસ્તુ હતી પ્રોજેક્ટ માઇન્ડમાં, એ ફાધરે ચાલુ કરી એમની જોડે અને ગ્રેજ્યુઅલી એ મગજમાં સેટ થતી ગઈ અને એ જ વસ્તુ રિયલ લાઈફમાં that Lego blocks has now become building blocks.
જી કરેક્ટ Correct. Lego તો બહુ ઇન્ટરેસ્ટિંગ, અત્યારે પણ બચ્ચાઓ લેગોની બહુ જ વાતો કરે છે.
Right
અને બીજી એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે gift city. As a Gujarati બહુ પ્રાઉડ થાય કે ગુજરાતનું પ્રથમ, આમ તો ઇન્ડિયાનું પ્રથમ સ્માર્ટ સિટી છે, right?
right right right
તમે એના પાર્ટ છો, તમે વન ઓફ the reason છો કે gift city અત્યારે આટલી સારી જગ્યા પર છે.
right.
તો એના વિશે આપ શું કહેશો કે એ જર્ની કેવી રીતે શરૂ થઈ?
ગિફ્ટ સિટીમાં છે ને બહુ જ ટાઈમથી સરકાર પ્રેસ પુશ કરતી હતી, અમને બી ક્લેરિટી નથી અહીંયા કે gift city શું થશે શું નહીં. બે હજાર સાતની આસપાસથી આગળ ગવર્મેન્ટ ઇનિશિએટ કર્યું અને ગ્રેજ્યુઅલી અલગ અલગ લોકલ ડેવલપર બી આવતા ગયા. દસ બાર વર્ષ થયા પછી ગ્રેજ્યુઅલી બે હજાર ઓગણીસમાં કોવિડ પત્યું ને પછી એક મિત્રએ કીધું કે ચિરાગ, ગિફ્ટમાં કરવું જોઈએ. પછી બીજા એક ચેનલ પાર્ટનર છે એમને એમને બહુ ધક્કો માર્યો. ત્યારે અમને એવું હતું કે અમે એક્સપાન્શનના મૂડમાં હતા કે આપણે નવા નવા એરિયા બનાવીએ છીએ. શિવાલિકની ફિલોસોફી એવી છે કે અમે એરિયા એક સાથે એક એરિયામાં આઠ દસ પ્રોજેક્ટ, ચાર પાંચ પ્રોજેક્ટ કરીએ.
જી
એમ કરતાં કરતાં તો અમે નવો એરિયા બનાવ્યો હતો. પછી અમે ભાટ પાસે એક પ્રોજેક્ટ કર્યો. એટલે એવું થયું કે થોડા આગળ વધીએ તો ગિફ્ટ તરફ ગયા અને ગિફ્ટ તરફ ગયા તો ત્યારે એક સાથે અમે ચાર કે પાંચ પ્રોજેક્ટ થાય ને તો જ અમે કરીએ. અને ત્યારે ગભરાતા ગભરાતા ગયા, કદાચ સરકાર પાસે જઈશું, પ્રોજેક્ટ નહીં પૂરો થાય તો, કારણ કે ફર્સ્ટ ટાઈમ અમે ગવર્મેન્ટ પાસે ગયા જગ્યા લેવા માટે.
જી
બાકી નોર્મલી લોકલ લેન્ડ જ બાય કરતા હતા.
કરેક્ટ.
એટલે ટર્મ્સ બધી સારી હતી, એટલે અમને લાગ્યું કે ના, કરવું જોઈએ. પછી આગળ ઘણા બધા ડેવલપરો ત્યાં હતા અમદાવાદની બહારના, અમદાવાદથી I think અમદાવાદથી બે ત્રણ ડેવલપર હતા, પણ અમને ખબર ના પડ્યું પડી કે આમાં કયા ભાવથી વેચાય, આ લોકો વર્ષોથી અહીંયા કરે છે. એટલે અમે જ્યારે બી નવા એરિયામાં જઈએ ને તો અમે વોટર ટેસ્ટ કરીએ.
જી
એટલે વોટર ટેસ્ટ કરવા માટે પહેલો પ્રોજેક્ટ જે હતો એમાં અમે એકદમ કોસ્ટ ટુ કોસ્ટ ભાવે વેચવાનું ચાલુ કર્યું, આજુબાજુ કરતાં વીસ ત્રીસ ટકા નીચામાં.
કરેક્ટ.
હું બે હજાર ને બાવીસની વાત કરું છું, બે ત્રણ વર્ષ બે હજાર ઓગણીસ પછી અમે સમજતા થયા ગિફ્ટ શું છે શું નહીં.
હમ
અને બે હજાર બાવીસમાં અમે પહેલું ઇનિશિએટ કર્યું અને ગ્રેજ્યુઅલી ચાર પ્રોજેક્ટ અમને અલોટ થયા કે આ તમે ચાર પ્રોજેક્ટ કરી શકો.
હમ
ટર્મ્સ બી સારી હતી અને એમાં નોર્મ્સ હતા કે આટલી ક્વોન્ટિટી લો તો આ ટર્મ્સ અને વધારે ક્વોન્ટિટી લો તો આ ટર્મ્સ.
હમ
તમે જે મેક્સિમમ એમની જે ક્વોન્ટિટી હતી એ અમે કન્ઝ્યુમ કરી લીધી ત્યાં કે ભાઈ, આટલું વીસ લાખ ફૂટ હોય તો તમને આ બેનિફિટ મળે.
કરેક્ટ.
તો વીસ લાખ ફૂટ અમે લઈ લીધું અને વીસ લાખ ફૂટ ચાર પ્રોજેક્ટમાં ડિવાઈડ કરીએ એટલે કન્સ્ટ્રક્શન સાથે ચાલીસ લાખ ફૂટ થાય.
મળે, જી.
સો પહેલો પ્રોજેક્ટ જે હતો ને દસ લાખ ફૂટનો હતો. અમને એમ કે વીસ ટકા નીચા ભાવ રાખીને આપણે વોટર ટેસ્ટ કરી લઈએ.
હમ
એટલે બીજા બધા કરતાં જે નીચા ભાવ રાખ્યા તો ફટાફટ ફટાફટ માલ વેચાવા માંડ્યો અને જે લોકોને એવું લાગ્યું કે gift city, આજે મોદી સરકાર આટલું બધું બોલે છે ગિફ્ટ માટે પોઝિટિવ, આટલી બધી કંપનીઓ આવે છે, તો ગિફ્ટમાં જો એસજી હાઈવે કાં તો એસજી હાઈવેથી બી નીચા ભાવથી જો આજે કોઈ ફ્લેટ મળે છે તો પછી આપણે લઈ લઈએ ત્યાં.
જી. હમ
તે ઘણા બધા લોકો આગળ ત્યાં ગિફ્ટ મગજમાં તો હતું જ, પણ ભાવ બી સસ્તો, મેચ્યોર ડેવલપર અને ગિફ્ટ હજી સરકાર બોલતી હતી કે ગિફ્ટ ગિફ્ટ આવે છે, તો અમે નીચા ભાવથી વેચવાનું ચાલુ કર્યું.
હમ
તો પહેલો જ પ્રોજેક્ટ અમે I think પંદર દિવસમાં સો ટકા વેચી નાખ્યો.
અરે વાહ!
સો અમને બી બહુ કોન્ફિડન્સ આવી ગયો.
કરેક્ટ.
સો જે પ્રોજેક્ટ અમારે ચાર પ્રોજેક્ટ છે એ દસ વર્ષમાં કન્ઝ્યુમ કરવાના હતા, એ અમે આજે આજે બીજું વર્ષ થયું અને આજે ચારે ચાર પ્રોજેક્ટના અમે અલોટમેન્ટ લઈ લીધા અને ચારે ચાર અમે ચાલુ કરીએ છીએ.
હમ <laughs> આ gift city નામ ક્યાંથી આવ્યું?
એ gujarat ગવર્મેન્ટને ઇન્ડિયાને ગિફ્ટ આપી હતી ગિફ્ટ આપી હતી કે ભાઈ આ ફાઇનાન્સ, અને એનું નામ ગિફ્ટના વર્ડ પરથી એ લોકોએ gujarat અને ફાઇનાન્સ ટેક સિટીમાં કન્વર્ટ કર્યું.
હા, કરેક્ટ. એક હમણાં બહુ કોન્ટ્રોવર્સી થઈ હતી ગિફ્ટ સિટીને લઈને લીકર પરમિશન વિશે, તો એના વિશે તમારો શું ઓપિનિયન છે, તમારો અભિપ્રાય શું છે?
રાઈટ. ગિફ્ટમાં જ્યારથી ફ્રેમ થયું હતું ને ત્યારથી દરેકની વાતો હતી કે અહીંયા લીકરની પરમિશન આવશે આવશે. એટલે ઘણા બધા લોકો એવું વિચારતા હતા કે આપણે ક્યાંક ને ક્યાંક તો ઇન્વેસ્ટ કરવાનું જ છે. હું એસજી હાઈવે પર કરું, એઝ I said earlier કે રિયલ એસ્ટેટની અંદર લોકો પૈસા ઇન્વેસ્ટ બી કરે છે, વાપરવા ના હોય તો બી, તો ક્યાંક ને ક્યાંક તો કરવું જ છે, તો ગિફ્ટમાં કરી લઈએ અને જો કદાચ લીકરની પરમિશન આવી જશે તો આ ભાવે નહીં મળે.
કરેક્ટ.
તો ઓલરેડી લોકો સેલ લોકો બાય કરતા હતા, પણ એ જે વાતો હતી, because ગવર્મેન્ટને બી એવું લાગ્યું હવે કે જો ગિફ્ટને ચલાવવું હશે, ઇન્ટરનેશનલ કંપનીઝ આવશે, ઇન્ટરનેશનલ લોકો આવશે, તો અહીંયા જે બેઝિક એમની નીડ છે એ તો આપવી જ પડશે.
જી
એટલે એમને અહીંયા રિસ્ટ્રિક્ટ કંટ્રોલ જે પેરીફરી છે એમાં લોકો પી અને બહાર ના જાય, ધમાલ ના કરે, ત્યાંના એમ્પ્લોઈઝ છે કે ત્યાંના કામ કરવાવાળા વિઝિટર્સ છે બહારથી જે આવે એ લોકોને રિસ્ટ્રિક્શન કરી અને ગિફ્ટમાં ફર્સ્ટ ટાઈમ gujaratમાં લીકરની પરમિશન આપી, જેના કારણે ઇન્ટરનેશનલ માર્કેટ અહીંયા આવે અને ઇન્ટરનેશનલ કંપનીઝ આવે અને એ લોકોને એવું ના થાય કે અહીંયા નાઇટ લાઈફ નથી કે અમને જે ત્યાં મળતું હતું અહીંયા નથી.
જી જી એક એટમોસ્ફિયર ક્રિએટ થાય, જી.
સો એના માટે આ એક સારું ઇનિશિયેટિવ છે. પ્લસ આ એક સરકારનું બીજું પગલું છે કે we are progressive government હવે, કે અમે એકલું જે વર્ષોથી કોઈ ના કરી શક્યું એ અમે કર્યું.
કરેક્ટ
ભલે gujaratની અંદર ગિફ્ટ અલગ ઝોન છે, પણ પહેલી વાર કોઈએ કર્યું. સો એક ઇન્ડિકેશન બી છે કે સરકાર પ્રોગ્રેસિવ છે gujarat માટે.
કરેક્ટ. હમણાં ફિલ્મફેર ત્યાં ગિફ્ટ સિટીમાં થયો, એમાં કેવો અનુભવ રહ્યો?
રાઈટ.
અનફોર્ચ્યુનેટલી હું નહોતો ગયો, પણ બધા લોકો બહુ જ વખાણ્યું અને ત્યાં બધી સારી સારી સેલિબ્રિટી આવી હતી અને એ લોકો સાઈડમાં એક અરેન્જમેન્ટ બી કરી હતી બહારની, એનું પરમિશન મળી હતી અને ત્યાં બધા એન્જોય કર્યું કે ના.
અચ્છા,
અને આપણને બી મેસેજ મળ્યો કે જે સરકાર કહે છે કે અમે ગિફ્ટમાં ગિફ્ટમાં લીકરની પરમિશન આપીશું, એ ત્યાં એકચ્યુઅલી દેખાયું લોકોને બી, એ ફીલ બી કર્યું કે ભાઈ ગુજરાતમાં બી અમે આ રીતે ડ્રિંક કરી શકીએ. સારા સેલિબ્રિટી આવ્યા, સારું સેટઅપ કર્યું, બધા લોકોએ ગિફ્ટ જોયું અને એ લોકોને એવું લાગ્યું કે જે ગુજરાતમાં આજ સુધીના જે બિલ્ડિંગ્સ જોયા હતા, આજ સુધીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોયું હતું, એના કરતાં આ ગિફ્ટ આખું અલગ લેવલનું છે, જે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની વાત છે એ અહીંયા દેખાય છે.
અલગ છે. જી જી એટલા માટે તો સ્માર્ટ સિટી છે, રાઈટ?
યસ,
પાછા તમારી જર્ની પર આપણે આવીએ.
રાઈટ
હંમેશા તમને વ્હાઇટ ક્લોથ્સમાં જોયા છે, એના એની પાછળનું તમારું શું રીઝન છે?
રાઈટ. એવું કોઈ રીઝન નથી. પહેલાં રેડ બી પહેરતો હતો બહુ પહેલાં, પણ I think આઠ દસ વર્ષથી વ્હાઇટ પહેરું છું, because મને છે ને સિમ્પલ વસ્તુ વધારે ગમે.
<laughs>
કોઈ બી વસ્તુનું સિમ્પ્લિફાય કરી દઉં. I believe in minimalism. ઓછી વસ્તુ વાપરું પણ સારી વસ્તુ વાપરું. એટલે તમે જ્યારે બે ત્રણ અલગ અલગ વસ્તુ પહેરો ને તો કન્ફ્યુઝન બહુ થાય કે આને નીચે કયું મેચિંગ પહેરવું, આને નીચે શું પહેરવું, પાછું કોઈના બેસણામાં જવું હોય તો શું પહેરવાનું.
જી જી જી
અને ઓવરલેયરિંગ બી કરી શકીએ. જ્યારે કોઈના લગ્નમાં જવું હોય તો ઉપર તમે કોટી પહેરી લો કાં તો કોટ પહેરી લો.
કોટ પર, જી,
સો કન્વિનિયન્ટ લાગ્યું. I tried for couple of days પહેલાં, પણ ગમ્યું કે બધા અલગ અલગ ટ્રાય કર્યા પછી જેમ પહેરતો ગયો એમ એમાં કોન્ફિડન્સ આવતો ગયો.
other colours, હા,
અને હવે એવું છે, હું વ્હાઇટ ના પહેરું ને તો મને કોન્ફિડન્સ નથી આવતો બોલવામાં, પેટર્ન, કામ કરવામાં.
કરેક્ટ. અચ્છા <laughs>
એટલે હવે આ એક બોડીનો ભાગ થઈ ગયો એવું લાગે છે. એટલે આ ગ્રેજ્યુઅલ પ્રોસેસ છે. મારું વ્હાઇટ શર્ટ, મારું ખાવાનું બી લિમિટેડ છે, હું આટલી જ વસ્તુ ખાઉં છું.
અચ્છા,
સો મારી પ્રોસેસ બી ફિક્સ છે. So I believe in think, assign, train અને મોનિટર આ વસ્તુ.
કરેક્ટ, ખૂબ સરસ.
એટલે જે બી વસ્તુ તમે કરતા હો ને, એકવાર પ્રોસેસ કરી નાખો, લોક કરી નાખો, આ જ ખાવાનું છે, આ જ પહેરવાનું છે, તો જ્યાં એક્સપેરિમેન્ટ કરવાના છે એ તમારું વર્ક પ્લેસ છે, ત્યાં તમે ટ્રાય નવા કરો અને that is for the betterment of the life.
હમ અચ્છા,
એટલે ફોકસ એ હતું કે આપણે બધે એક્સપેરિમેન્ટ નથી કરવા, કશુંક તો પર્સનલમાં લોક કરીએ તો એના કારણે આપણે સિટીને સારું આપી શકીએ.
બહુ જ સરસ. બીજો એક પ્રશ્ન એ પૂછું છું કે ક્રેડાઈના ચેરમેન છો હાલ તમે, એ જવાબદારી તમે આટલા બિઝી સ્કેડ્યુલમાં અને કેવી રીતે મેનેજ કરો છો?
રાઈટ રાઈટ. ક્રેડાઈના ચેરમેન મને આમ બનાવવામાં આવ્યા છે, પણ it is strategic position, એટલે મારે ડે ટુ ડે ઓપરેશન નથી કરવાના.
અચ્છા,
એમાં હમણાં જ પોસ્ટ ક્રિએટ થઈ જે નેશનલ ક્રેડાઈમાં હતી જ, અહીંયા એ લોકો ઇમ્પ્લિમેન્ટ કરી કે એમાં અમારો રોલ કોઈ બી ચેન્જીસ કરવાના હોય, સજેશન આપવાના હોય, મોનિટર કરવાનું હોય, એ બધી વસ્તુ અમારો રોલ આવે, નહીં કે ઇમ્પ્લિમેન્ટ કરવાનો. ઇમ્પ્લિમેન્ટ કરવા માટે બધી ટીમ છે જે વર્ષોથી ચાલે છે અને ડે ટુ ડે જે ઓપરેશન્સ છે એ credai વર્ષોથી જે કરે છે એ જ કરવાનું છે. એમાં બીજું કોઈ રોલ નથી જે જે એક્ઝિસ્ટિંગ ટીમ છે એ. પણ જે નવા ઇનિશિયેટિવ છે, નવી વસ્તુ છે કે નવું થોટ પ્રોસેસ છે, એ બધી વસ્તુ અમારે મોનિટર કરવાની ને અમારે ઇમ્પ્લિમેન્ટ કરવાની.
જી,
અને અમે આટલા બધા પ્રોજેક્ટ્સ કરીએ છીએ, આટલી બધી ઇકોસિસ્ટમ ક્રિએટ કરીએ છીએ, અક્રોસ અમદાવાદ કરીએ છીએ. સો એમને એવું લાગ્યું હશે કે this is the right guy, એટલે મને નોમિનેટ કર્યો અને I could not say no because મારે ડે ટુ ડે ઓપરેશન નહોતા જોવાના.
જી Very congratulations on that.
Thank you.
બીજી એક વાત કરીશું, ઓલવેઝ ઇન ટ્રેન્ડ shivalik designs હોય કે નવા નવા ઇનોવેટિવ ટેકનોલોજીસ હોય, તમે હંમેશા એમાં અપડેટેડ રહો છો, તો એ તમે કેવી રીતે મેનેજ કરો છો?
Right right. એટલે આપણે ટ્રાવેલ કર્યા કરીએ બહાર, કોન્સ્ટન્ટ ડિજિટલ પર હોઈએ, અવેરનેસ લઈએ. મી ટાઈમની અંદર હું દિવસમાં બેથી અઢી કલાક મી ટાઈમ સ્પેન્ડ કરું છું. એમાં અપગ્રેડ થઈએ, પોતે લર્ન કરીએ, થઈ જાય ને, એટલે મળી જાય.
આટલા બિઝી સ્કેડ્યુલમાં પણ તમે મી ટાઈમ લો છો?
સો એ મી ટાઈમમાં મને પોતે એઆઈથી વિડીયો વિડીયો બનાવતા બી આવડે છે અને એઆઈથી બિલ્ડિંગો બનાવતા બી આવડે છે.
How nice.
અમે મારી સોશિયલ મીડિયા જોશું તો એની અંદર મેં વેલેન્ટાઇન ડેના દિવસે બી બિલ્ડિંગ બનાવીને મૂક્યું હતું, રામ અયોધ્યા વખતે રામ ભગવાન જોડે બી બિલ્ડિંગ બનાવ્યું હતું અને પતંગ ઉત્તરાયણ વખતે પોતે આ બધા બિલ્ડિંગ મેં એઆઈથી બનાવેલા છે. So that gives you a capability of yours કે તમે પોતે કપેબલ છો નવી વસ્તુ કરવા માટે.
જાતે બના.
હવે એ જ વસ્તુ આપણે પહેલાં અડોપ્ટ કરવાની છે અને એ જ વસ્તુને આપણે ધંધામાં ઇમ્પ્લિમેન્ટ કરવાની છે.
જી
અને આ બધી વસ્તુ બહાર ક્યાંક ને ક્યાંક થતી જ હોય, because Ahmedabad હંમેશા consider as a second town, જેમ કે આ દુબઈ થતી હોય કાં તો પછી મુંબઈ થતી હોય, અને એ જ વસ્તુ આપણને હિન્ટમાં આવી જાય કે આ આપણી નીડને પૂરી કરે છે.
હમ
સો ગ્રેજ્યુઅલી એને તમે ઇમ્પ્લિમેન્ટ કરતા જાઓ અને that's how you integrate that new thing into your trend.
કરેક્ટ.
અને બેઝિક નીડ છે કે તમારું સિટી સારું થવું જોઈએ અને માણસની લાઈફ અને ક્વોલિટી સુધરવી જોઈએ. આ બેઝિક ગોલ છે.
આ બેઝિક ગોલ અમદાવાદ માટે જ છે, તો તમારે અમદાવાદની બહાર ક્યારે એક્સપાન્ડ કરવાનો વિચાર નથી આવ્યો?
હવે તો સરકાર માટે બી અમદાવાદ ટેસ્ટ ટેસ્ટ સિટી છે અને આખા વર્લ્ડમાં એવું કહેવાય કે અમદાવાદમાં તમે કોઈ બી ધંધો કરો ત્યાં, અને જો તમે અહીંયા ચાલી ગયા તો દુનિયામાં કોઈ બી ખૂણામાં ચાલશો.
<laughs> કરેક્ટ. હા, ગમે ત્યાં ચાલે.
તો આપણું આખું ઇન્ડિયા અને આખું વર્લ્ડ અમદાવાદ આવે છે, તો હું કેમ બહાર જઉં?
કરેક્ટ.
સો પહેલાં હવે તો ઓલિમ્પિક્સ બી અમદાવાદ આવવાની વાત છે.
આવવાનું છે ડેફિનેટલી.
સો અમદાવાદમાં બહાર ભવિષ્યમાં સો ટકા જઈશું, પણ અત્યારે હજી અમે રિફાઇન કરીએ છીએ, અમુક પ્રોસેસીસ ક્લીન કરીએ છીએ, અમારા નવા વર્ટિકલ્સ ઊભા કરીએ છીએ, થોડું રોબસ્ટ સિસ્ટમ થાય, મેન પાવર પ્લગ ઇન થાય, પછી will expand.
Social મીડિયાની વાત કરીએ આપણે કે સોશિયલ મીડિયામાં તમે એક્ટિવ છો, તો એ રીલ્સ ને બધું, ઘણા એન્ટરટેનમેન્ટ વાળા રીલ્સ પણ મેં તમારા જોયા છે, તો એ એની માટે ટાઈમ કેવી રીતે મેનેજ કરો છો અને એમાં શું આઈડિયા હોય છે?
Right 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 right.
તમને બસ મજા આવે છે?
તમે આગળનો જે ક્વેશ્ચન બી પૂછ્યો ને, એમાં બી એવું જ હતું, ટાઈમ કેવી રીતે મેનેજ કરો છો. I always believe think, assign, train, monitor.
G
Owner એ હંમેશા છે ને નવું વિચારવું પડે. નવું વિચારવા માટે તમારે તમારે દરેક વખત હું બહાર ફર્યા કરું તો મારો ટાઈમ છે ને ઓફિસમાં ના રહે. સો રાતે હું અડધો કલાક, કલાક જો કોન્સ્ટન્ટ સોશિયલ મીડિયા અપડેટ થવું તો મને ટ્રેન્ડ ખબર પડે છે, શું ટ્રેન્ડ છે, શું નહીં.
હમ
અને જ્યારે મારે પૂછવું હોય કોઈને ફીડબેક માટે, તો હું એને ફીડબેક તરીકે બી શેર કરું છું, સારી સ્ટોરી તરીકે બી શેર કરું છું.
હમ કરેક્ટ.
એમાં પૂછું છું બી ખરો કે મને કમેન્ટ આપો, તમે જણાવો. સો એ ફીડબેક લૂપ છે.
જણાવો.
તમે આમ જેમ કોઈનું તમને પૂછું કે બેન, તમને આવું કેવું લાગે છે, સો આ જ વસ્તુ હું એ લાખ લોકોને પૂછું છું કે બે લાખ લોકોને પૂછું છું, તો એમાંથી મને કેટલા બધા કમેન્ટ મળે અને એમાંથી કેટલા રિસોર્સિસ મળે છે. ઘણો બધો સ્ટાફ અમે લોકો સોશિયલ મીડિયાથી લઈએ છીએ. અમને કમેન્ટ કરતા હોય, ડીએમ કરતા હોય, કાં તો લિંક્ડઇન પરથી મેસેજ આવતા હોય. સો અમને હેલ્પ બહુ કરે છે રિસોર્સિસ માટે થઈને અને ફીડબેક લેવા માટેથી બી. અને કોઈ પર્સનલ છે, ક્યાંક ક્યાંક અમે જતા હોય સોશિયલ લાઈફમાં, એવું બી લાગે કે હું મોનોટોનસ નથી કે ખાલી ખાલી કામની જ વાતો કરે છે. I also live personal life also, because ઘણી વખત એન્ટરપ્રેનર્સને એવું હોય કે કોઈ આપણને ફોલો કરતું હોય તો કે ચિત્રકભાઈ આ જ કરે છે, આ જ કરે છે, એવું નથી.
Correct.
We also live personal life also.
નથી.
ખાઈએ છીએ, પીએ છીએ, મજા કરીએ છીએ, પાર્ટી બી કરીએ છીએ, ડાન્સ બી કરીએ છીએ, because તમારે બી રિફ્રેશ થવું પડે તમારી કમ્યુનિટીમાં કામ કરવા માટે, પાછું આપવા માટે.
કરેક્ટ.
તમે રિફ્રેશ ના થાઓ તો તમે સારું આઉટપુટ કેવી રીતે કાઢી શકશો? સો આ એક ભાગ છે, એ લોકોએ બી શીખવો જોઈએ, જો જે ફોલો કરતા હોય એને, કે ભાઈ ના, આ બી તમારે કરવું જોઈએ.
તો પર્સનલ લાઈફ વિશે વાત કરીએ તો ડાઇનિંગ ટેબલ કન્વર્ઝેશન્સ કેવા હોય છે ફાધર સાથે?
ડાઇનિંગ ટેબલમાં અમે લંચ, ફેમિલીમાં હું, ફાધર, ભાઈ અને મારી cousin, we are in family business, બધા ભેગા જ ચલાવીએ છીએ.
કરેક્ટ.
સો જોડે લંચ લઈએ, સો બધી વાતો ત્યાં થઈ જાય, કામની વાતો બી હોય, થોડી ગપ્પા બી મારીએ. અને રાત્રે ડિનર હું, વાઈફ અને સન એ જોડે કરતા હોઈએ. તો એ સન શું કરે છે, શું નહીં, my son is eighteen years old હમણાં થયો, શું કરે છે, શું ચાલે છે આગળ, શું ટ્રેન્ડમાં છે, કોની જોડે મળે છે, શું વાત કરે છે, વાઈફ જોડે વાત કરીએ.
અરે વાહ,
સો એ બધા લોકો ક્યાં શું કરે છે, શું પ્રોબ્લેમ છે, આપણે ચાર પાંચ ક્વેશ્ચન પૂછીએ તો હિન્ટ મળી જાય. સો એ અપગ્રેડેશન ઓફ ફેમિલીનું બોન્ડિંગ જરૂરી છે પહેલાં, because તમારું ફેમિલી જો તમારી જોડે હશે અને એ ખુશ હશે તો તમે દુનિયા જીતી શકશો, બાકી તો દુનિયા જીતવાનો સમય નહીં છે.
સાચી વાત છે. એટીન યર્સ ઓલ્ડ સન, તો એનું ફ્યુચર shivalik સાથે જોડાયેલું છે એવું લાગે છે?
રાઈટ, હા, હંડ્રેડ પર્સન્ટ. સો because અમને એવું છે કે જેમ મેં બી કર્યું કે ભાઈ આગળ જે બી નવું એક્સપેરિમેન્ટ કરવું હોય એને ભલે પેરેલલ ઓફિસથી કરવું હોય તો ભલે કરે જોડે જોડે, શોખ કરવો હોય તો ભલે શોખ બી કરે, પણ આને જેટલી નીડ છે આ બિઝનેસને, because આપણે પૈસા નથી કમાતા, આપણે સિટીને બદલવાનો ગોલ છે.
કરેક્ટ.
અને સિટીને બદલવાના ગોલ માટે અમે હમણાં ઇન્સ્ટિટ્યૂટ બી કર્યું કે બીજા બધા નવા લોકોને બી ટ્રેન કરીએ છીએ.
ટ્રેન કરો છો.
તો ઘરમાં જ જે આપણે પાસે જે નવી જનરેશન છે એને શું કામ આપણે બહાર પુશ કરીએ? સો મારે તો સો ટકા જરૂર છે, આજે જરૂર છે, એટલે જેવું ભણીને આવશે તરત જ અમે લઈ લઈશું એને, અને પછી એને તારે જે કરવું ત્યારે કરે જોડે જોડે.
જી, કરેક્ટ. તમે એક ઇન્સ્ટિટ્યૂટ વિશે વાત કરી, તો એ ઇન્સ્ટિટ્યૂટ વિશે થોડું જણાવી શકો?
રાઈટ. એટલે પંદર વીસ વર્ષથી અમે છે ને કોન્સ્ટન્ટ પ્રોજેક્ટ કરતા હતા, કમાતા હતા, પૈસા બી આવતા હતા. પછી એવું થયું કે આ પૈસા અમુકથી ઉપર જાય ત્યારે એ જ કપડાં, વ્હાઈટ શર્ટ જ પહેરવાનો છે, એ જ ખાવાનો છે, તો હવે આનાથી આગળ શું? કે પછી સમજ પડી ગ્રેજ્યુઅલી કે પૈસા આવ્યા પછી માણસને કંઈક થાય કે મારે કંઈક નવું કરવું છે. સો એ શોધતા ત્રણ ચાર વર્ષ લાગ્યા કે સિટીને રીડેવલપ કરીએ. સો રીડેવલપમેન્ટ વિંગ ઊભી કરી, અર્થને પાછું આપીએ, સસ્ટેનેબલ બિલ્ડિંગ્સ કરીએ. બધા બિલ્ડિંગ અમારા ગ્રીન બિલ્ડિંગ છે.
જી.
રાઈટ? પછી કમ્યુનિટીને પાછું આપીએ તો credai જોડાયો, રાઈટ?
Correct.
એટલે સિટીને રીડેવલપમેન્ટ કરીએ છીએ, અર્થને પાછું આપીએ છીએ ગ્રેજ્યુઅલ. એટલે કોઝ ક્રિએટ થયા કે હજી વધારે આગળ શું, પૈસા તો છે જ. સો હવે અમે એવું કહીએ છીએ કે પૈસા છે ને એ ફ્યુલ છે. એટલે અત્યાર સુધી અમે જે મહેનત કરતા હતા ને એ પેટ્રોલ ભેગું કરવા માટે કરતા હતા, પણ જવાનું છે બીજે ક્યાંક.
Right
એ હવે મળ્યું કે ક્યાં જવાનું છે, તો જવાનું છે આપણે સિટી બદલવી છે.
right
સિટી બદલવી, સારી સ્કાયલાઇન આપવી છે, સારી રીતે ચેન્જ કરવું છે, નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએટ કરવા છે. એના માટે તમારે જેટલા વર્ટિકલ્સ ઊભા કરવા પડે એ કરતા જઈએ. એટલે પહેલી નીડ એવી થઈ કે હું તો એકલો નહીં કરી શકું, મારે બીજા લોકો બી જોઈશે.
right
બીજા લોકો કેવી રીતે મળે? કાં તો પાર્ટનરશિપથી થાય, તમે ત્રીસ ચાલીસ પાર્ટનરશિપ બી કરી, પછી તમારે ઇન્સ્ટિટ્યૂટ ક્રિએટ કરો કે જેના કારણે નવા ડેવલપર આવે, જેને તમે વિઝન આપો કે સિટી આ રીતે ચેન્જ થાય, બિલ્ડિંગ આવા બને, આ રીતે સ્ટ્રક્ચર થાય. અને જે લોકો એક્સપર્ટ્સ છે, જેને કદાચ રેવન્યુ નથી મળતી બહાર, એને બી અમે રેવન્યુ આપવાનું ચાલુ કરી કે તમે અમારે ત્યાં આવો, છોકરાઓને ભણાવો, હું તમને રીત આપીશ પ્રેક્ટિકલ અનુભવથી કે તમે આ રીતે ભણાવો.
જી. હમ હમ હમ
અને નાના બે ત્રણ મહિનાના કોર્સ છે, એ કોર્સ કરે છે અને ગ્રેજ્યુઅલી એ લોકોને સમજ પડે છે પ્રેક્ટિકલ લાઈફનો શું અનુભવ છે. સો એ આપવા માટે એટલે આપણે બધા ભેગા મળી અને અમદાવાદ અને સારા બિલ્ડિંગ આપીએ, આ ભાવનાથી અમે ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કર્યું.
હમ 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 ચાલુ કર્યું.
એટલે જે રિયલ એસ્ટેટથી જોડાયેલા છે એ લોકોને બી એક્સ્ટ્રા પૈસા મળે અને એને બી મન થાય કે ના, હજી હું સારું શીખું, અને એ આગળ છોકરાને શીખવાડતા જાય.
કરેક્ટ. રાઈટ. એન્ટરપ્રિન્યોર્સનો અત્યારે ખૂબ જમાનો છે અને અમદાવાદ તો, gujarat તો કહેવાય જ કે વેપારીનું હબ છે, બરાબર?
રાઈટ રાઈટ રાઈટ
તો આપ ઇન્વેસ્ટ કરો છો નવા એન્ટરપ્રિન્યોર્સમાં?
ના, હું નથી કરતો, because મારી રિયલ એસ્ટેટની આજુબાજુમાં કોઈ એન્ટરપ્રેન્યોર હશે ત્યાં સુધી તો અમે ભવિષ્યમાં વિચારીશું, પણ અત્યારે ફોકસ નથી, because મારી પાસે ટાઈમ લિમિટેશન છે.
કરેક્ટ.
અને હું કોઈ નવું આખું ડિપાર્ટમેન્ટ ઊભું કરું જે આ લોકોને વોચ કરે અને ગાઈડ કરે અને મારે મેન્ટરશીપ આપવી પડે, એવું મારી પાસે અત્યારે બેન્ડવિડ્થ નથી.
રાઈટ હા
The reason is કે મેં એક મોટો કોઝ હાથમાં લીધો છે કે મારે સિટીમાં સારી સ્કાયલાઇન કરવી છે. સો મારા માટે એટલું જ મોટું એ એમ્પાયર છે, તો બીજા નોન ફોકસ્ડ બિઝનેસીસ જે છે, રિયલ નોન real estate, એમાં ફોકસ નહીં કરું. પણ તમે જેમ પૂછ્યું એમ real estate સેન્ટ્રિક કોઈ હશે સ્ટાર્ટઅપ કાં તો કોઈ વસ્તુ હશે તો અમે લોકો એક્સપ્લોર કરીએ છીએ, પણ એને રીતે એક્સપ્લોર કરીએ છીએ કે અમે અમારી ઇકોસિસ્ટમમાં કેવી રીતે ફિટ કરીએ, શિવાલિકનું કસ્ટમર કેવી રીતે બની શકે, કાં તો shivalik એનો કસ્ટમર કેવી રીતે બની શકે, અમને કામ લાગે છે તો એને મોટા કરીએ, નહીં કે ખાલી ખાલી પૈસા કે મેન્ટરશીપ આપીને મોટા કરીએ.
કર્યું. અચ્છા, રાઈટ. તો આ shivalik ઇન્વેસ્ટમેન્ટ ફંડ એ શું છે?
રાઈટ. એ shivalik ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે ને, મેં તમને આગળ કીધું હોય કે અમે વર્ષોથી એરિયા વાઇઝ કામ કરીએ છીએ કે એક એરિયામાં કામ કર્યું, આઠ દસ પ્રોજેક્ટ કર્યા, બીજા એરિયામાં કામ કર્યું, બીજા આઠ દસ પ્રોજેક્ટ કર્યા. પણ જ્યારે જ્યારે બી અમે જઈએ ત્યારે પહેલો પ્રોજેક્ટ કરીએ, પછી વર્ષ પછી બીજો કરીએ, પછી વર્ષ પછી ત્રીજો કરીએ. તો ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે ને, અમારું મેજર ફોકસ એ છે કે અમે જે એરિયામાં કામ કરતા હોઈએ ને એની જોડે એક સાથે મેજર જગ્યાનું લેન્ડ પાર્સલ છે એ અમે એક્વિઝિશન કરીએ, કાં તો પછી એની જોડે કોઈ જેવી જેડી કરીએ એમ કરીને.
અચ્છા.
સો એક એક એરિયા ચાર ચાર પાંચ પાંચ પ્રોજેક્ટ હું દસ વર્ષે કરીશ તો અમદાવાદ નહીં બદલાય.
જી બિલકુલ.
એટલે મારે ગ્રોથ માટે ડેવલપર બી જોઈશે અને આજુબાજુવાળા જે જગ્યાવાળા છે એની જોડે જોઈન્ટ વેન્ચર બી કરવા પડશે, અને જોઈન્ટ વેન્ચર કરતી વખતે જો એને પૈસા જોઈએ તો મારી પાસે પૈસા બી ખૂટશે. તો એવા ઘણા લોકો છે જેને પૈસા જગ્યામાં ઇન્વેસ્ટ કરવા છે, જેમ કોઈ પ્લોટિંગમાં ઇન્વેસ્ટ કરે છે.
કરેક્ટ.
આજે કરોડ રૂપિયાથી નીચે પ્લોટિંગ નોર્મલ નથી આવતું, પણ કરોડ રૂપિયા મિનિમમ છે, એમાં ભાગીદાર ના થવાય કે લેન્ડનો મોટો ટુકડો બી ના આવે.
નથી આવતું.
સો એના માટે ઇન્વેસ્ટમેન્ટ ફંડ લોન્ચ કર્યું કે જેને જગ્યામાં ઇન્વેસ્ટ કરવું છે મેજરલી પચાસ સાઠ ટકા મારું ફોકસ એ છે, તો એમાં એ પૈસા ઇન્વેસ્ટ કરે અને અમે એ આગળ નવા એક્વિઝિશનમાં એને યુઝ કરીએ અને એને કન્સ્ટ્રક્શન કરવાનું હોય સપોઝ ભવિષ્યમાં કે એ એરિયામાં કોઈ નવો પ્રોજેક્ટ હોય, એમાં બી ફંડ જોઈતું હોય તો વીસ ત્રીસ ટકા અમે આમાં ફંડ ડિપ્લોય કરીશું.
રાઈટ રાઈટ
બીજું પચાસ સાઠ ટકા જગ્યામાં જશે, વીસ ત્રીસ ટકા કન્સ્ટ્રક્શનમાં જશે એના ડેવલપમેન્ટ કરવા માટે, કારણ કે તમારે ત્યાં કમ્પાઉન્ડ વોલ બી કરવી પડે, બિલ્ડિંગ્સ બી બનાવવા પડે, અને એના માટે કદાચ તમારે કોઈ ટેકનોલોજી કાં તો કોઈ નવું સ્ટાર્ટઅપ ઇન્ફ્યુઝ કરવું હશે તો એમાં થોડા ઘણા પૈસા એમાં નાખીશું.
રાઈટ
એમ કરીને આખું ઇન્વેસ્ટમેન્ટ ફંડનું અમે આખું કન્સેપ્ટ લાવ્યા અને એ અમે સેબી અપ્રૂવ લાવ્યા, એટલે કોઈને એવું લાગે નહીં કે અમે કોઈ કંટ્રોલિંગ ઓથોરિટી નથી, કારણ કે ફંડ તો વર્ષોથી લોકો લે છે. રિયલ એસ્ટેટમાં તમે અનસિક્યોર લોન, સિક્યોર લોન, ચિઠ્ઠી પર ભાગીદારી બધું થાય જ છે. પણ જ્યારે તમે પબ્લિક પાસે જાઓ છો, તમારે તમે જ્યારે ટ્રાન્સપરન્સીની વાત કરો છો ત્યારે સેબી તમારી જોડે છે, અપ્રુવડ ઓથોરિટી છે, તો પછી આનાથી વધારે તો સિક્યોર શું હોય?
જી
એટલે અમે ઓફિશિયલ એક ઇન્વેસ્ટમેન્ટ ફંડ લોન્ચ કર્યું.
કરેક્ટ. બીજી એક વાત કરવી હતી કે ડિફરન્સીસ ઓપિનિયન બધાના થતા હોય.
Right right
તમારે બી ઘરમાં તમે એમ કહો છો કે ચાર જણા મળીને તમે આ બિઝનેસ કરો છો, તો એ એવું કંઈ તમારી વચ્ચે થાય અને થાય તો પછી સોલ્વ કેવી રીતે થાય?
right right ડિફરન્સ ઓફ ઓપિનિયન જ્યારે ત્યારે થાય કે જ્યારે તમે પ્રોપર રીતે કમ્યુનિકેશન ના કરી શક્યા હોય, તમારી પાસે વાય નથી, બસ મારે આ કરવું છે, પણ કેમ કરવું છે, શું રીઝન છે, એનો ઓવરઓલ ફાયદો શું થશે, તમારું શું પોટેન્શિયલ છે, આગળ શું દેખાય છે, એ બધા લોજિક સાથે તમે કરો ને તો એ ઓપિનિયન થવાના ચાન્સીસ ઓછા થઈ જાય છે.
રાઈટ.
ઓપિનિયન ગેપ થાય એવું નથી ના થાય, પણ પછી અમારામાં ચારેય જણમાં કે ત્રણેય જણમાં, હું, ભાઈ અને ફાધર જે બિઝનેસમાં છે, એમાં એવું છે કે ત્રણમાંથી જે બે હા પાડે એ સાચું ગણાય. પણ એવા કેસમાં એવા કેસમાં I think મને નથી યાદ આખા વર્ષમાં એક બી ઇન્સિડન્સ એવો આવતો હોય, કારણ કે તમે જ્યારે બી અમે એને એવું સમજીએ છીએ કે આ મારા પાર્ટનર છે, because જ્યારે ગામના પાર્ટનર જોડે, બહારના પાર્ટનર જોડે આપણે ડીલ કરતા હોઈએ તો આ ઘરના પાર્ટનર જ કહેવાય, તો એને બી એ રીતે જ પીચ કરવી પડે જેમ આપણે સ્ટાર્ટઅપ ડેકને પીચ કરીએ છીએ, અને એ રીતે બધું તમે તૈયાર કરો તો કેમ ના માને?
<laughs> મેજોરિટી વિન્સ. અરે વાહ. હમ
સો એ ખાલી પીચ કરવાની પેટર્ન અલગ છે, તમારે સ્ટોરી આપવી પડે, વાય કહેવું પડે, રીઝન કહેવું પડે, ફાયદા કહેવા પડે, અને મોસ્ટલી બધા માની જ જાય છે, એવું બનતું નથી એમ.
રાઈટ. કરેક્ટ. તમારા બ્રધર મને લાગે છે કે એન્જિનિયરિંગ ફિલ્ડમાંથી છે અને તમે કોમર્સ ફિલ્ડમાંથી છો, તો આ બંનેનો મેળાપ શિવાલિકમાં બરાબર બે પૈડા બરાબર ચાલે છે?
હા હા એટલે I think આના જેવું ડ્યુઓ ના હોય. એક તો હું ને મારો ભાઈ છે ને કોઈ દિવસ નાનપણથી અત્યાર સુધી મને નથી યાદ એણે એક વખત ઊંચા અવાજે વાત કરી હોય કે મેં એની જોડે એક વખત ઊંચા અવાજે વાત કરી હોય. અને એ એન્જિનિયર છે, બધી જ વસ્તુ.
એટલે નાનપણમાં ક્યારે ફાઇટ જ નથી થઈ?
કોઈ દિવસ નથી, એક બી દિવસ નહીં. કદાચ હું મારા સનને ઉપર ગુસ્સો થતો હોય છે, મારા ભાઈ પર નથી થતો.
અચ્છા,
કદાચ કોઈક વાર મારે ને ફાધરને કોઈક વાર હું અમે મસ્તીમાં કોઈક વાર કહી દઈએ, કોઈક વાર એમ લાગે મારે ભાઈ નથી થયો કોઈ દિવસ નહીં. ફાધર જોડે બી કોઈ દિવસ નહીં, એમને બી ફાધરે બી અમને એક બી દિવસ ગુસ્સો નથી કર્યો, મધરે બી નથી કર્યો.
કરેક્ટ,
એટલે અમારા ભાઈને બંને વચ્ચે ઝઘડો નથી થતો, અવાજ બી ઊંચો નથી થતો. એટલે આના જેવો ડ્યુઓ ના હોય, ટચવુડ કે કદાચ નજર ના લાગી જાય.
ટચવુડ. જી જી.
સો ગ્રેજ્યુઅલી અમે આજે બી અહીંયા બંને જ્યારે કરતા હોઈએ, હું કશું બી નવું લઈને આવું, કશું બી ફોર્મેટ કરું કે અલગ બિલ્ડિંગની ડિઝાઇન લઈને આવું, તો હી ટ્રાય કે ભાઈ આમાં મેન્ટેનન્સનો ઇસ્યુ આવશે, આમાં આ ઇસ્યુ આવશે. એટલે બંને અમે ભેગા મળી અને હજી બેટરમેન્ટ કેવી રીતે થાય એ હજી કરીએ અને પછી બધું એક્ઝિક્યુટ કરે. અને I hunt for new things, નવા ફોર્મેટ્સ, નવી વસ્તુ, અને એ બધું ઇમ્પ્લિમેન્ટ સરસ રીતે કરે. અને એ તમારો સિબલિંગ જ છે, એટલે તમે કોઈક વાર ના હો તો એ બેકઅપમાં છે.
ચિત્રકભાઈ, તમારો દિવસ શરૂ કેવી રીતે થાય છે અને દિનચર્યા કેવી હોય છે?
હું સવારના આમ સાત વાગે ઉઠું અને પછી અડધો પોણો કલાક કોફી પીવું, બાકી બધા અપડેટ જોવાના હોય, ઈમેલ છે, વોટ્સઅપ છે, એ બધું જોઈ લઉં.
જી,
અને પછી આઠ સાડા આઠે જીમમાં જવું. એની પહેલાં વીસ મિનિટ મેડિટેશન કરું છું. આઠ સાડા આઠની આસપાસ જીમમાં જઉં અને જીમમાંથી આવી અને એક કલાક વર્કઆઉટ કરી અને પછી થોડું ઘણું બ્રેકફાસ્ટ કરી અને પછી ભગવાનના દર્શન કરી અને આઈ લીવ એમ.
રાઈટ. ભગવાનના દર્શન કરવા રોજ જાઓ છો?
ના, એ ઘરે જ મંદિર છે.
અરે વાહ,
સો એ બિલીવ છે મારી, મને રોજ વર્ષોથી I think રોજ સવારે દર્શન કરી નીકળું.
કરેક્ટ. એક બીજો એક ક્વેશ્ચન એવો થાય કે આજના યુથને કોઈ મેસેજ આપવાનો હોય તો તમે શું આપો?
એટલે આજના યુથ છે ને એ બહુ જ બધા ડિસ્ટ્રક્ટેડ છે, because એમની પાસે એટલી બધી ઇન્ફોર્મેશનો વધારે પડતી આવે છે અને ઇન્ફોર્મેશન ફ્રી પડે ત્યારે કાં તો સોશિયલ મીડિયામાંથી આવતી હોય, કાં તો વધારે પડતું વાંચતા બી હોય, કાં તો વધારે પડતું ગૂગલથી, ચેટ જીપીટીથી સર્ચ બી કરતા હોય.
જી,
અને ઘણી વખત છે ને તમારે અનલર્ન બી કરવું પડે, કારણ કે એને ઘણી વખત કેરિયર ઓરિએન્ટેડ જવું હોય તો એક ચૂઝ નક્કી કરે વસ્તુ કે મારે આ ડિરેક્શનમાં જવું છે, તો એનું નોલેજ ઇમ્પોર્ટન્ટ છે, નહીં કે બીજી બધી વસ્તુઓનું. અને બધી વસ્તુ કરે પણ જે વસ્તુ કરવાની છે એમાં નેક્સ્ટ સ્ટેપ ના લે.
correct
એક તો નંબર વન, યુથે સ્ટેપ લેતા શીખો આગળ, કે ભાઈ નાનો નાનો બી એક્સપેરિમેન્ટ કરવાનો ચાલુ કરો.
correct
અને નંબર ટુ, ફોકસમાં શીખો. મારે આજે આજે મુંબઈ જવું છે તો એક જ ડિરેક્શનમાં જવું પડે, ત્યાં બધી બાજુ નહીં પહોંચી વળે.
right
એટલે એક ડિરેક્શનમાં જાઓ અને અનલર્ન કરો, બિનજરૂરી ઇન્ફોર્મેશન ના લો. એ મારો મેસેજ છે યુથ માટે.
correct. Thank you so much Chitrakbhai, આપ વાર્તાલાપના મંચ પર આવીને અમારા દર્શક મિત્રો સાથે આટલી તમારી લાઈફની, તમારી જર્ની વિશેની વાતો કરી.
Right, thank you, thank you very much, thank you, thank you.
તો ચિત્રકભાઈની જર્ની પરથી ફ્રેન્ડ્સ આજે આપણે એવું શીખ્યા કે કોઈ પણ એક સ્થાને પહોંચી જઈએ પછી ત્યાં નિભાવવું પોતાનું સ્થાન, પોતાના સ્થાને ટકી રહેવા માટે રોજ ને રોજ અપડેટ થવું, રોજ ને રોજ મહેનત કરવી, એ જ ક્ષેત્રમાં અળગીને રહેવું ખૂબ જરૂરી છે. તો આજે વાર્તાલાપમાં બસ આટલું જ. ફરી હાજર થઈશું કોઈ નવા વ્યક્તિત્વ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.